નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત. બનાસકાંઠામાં અતિભારે વરસાદથી સરહદી વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. યુજીવીસીએલની ટીમે યુદ્ધના ધોરણે કામગીરી કરી હતી. 294 ગામોમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત થયો છે. માત્ર ત્રણ ગામોમાં કાર્યરત ચાલુ છે. નડાબેટ ઝીરો બોર્ડર સુધી વીજ કનેક્ટિવિટી શરૂ થઈ. 25 બીઓપીમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત થયો. ત્રણ બીઓપીમાં વોટ લોગિંગને કારણે બાકી છે. 1863માંથી 600 વીજ પોલ ઊભા થયા. બાકીના ગઈકાલ સાંજ સુધીમાં ઊભા થવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકાએ કહ્યું કે દુર્ભાગ્યપૂર્ણ છે કે પીએમ મોદીની મણિપુર મુલાકાત અંગે પ્રિયંકા ગાંધીએ કહ્યું કે મને ખુશી છે કે તેમણે 2 વર્ષ પછી આ નિર્ણય લીધો. તેમણે આ ખૂબ વહેલું કરી લેવું જોઈતું હતું. દુર્ભાગ્યપૂર્ણ તે જ્યાં જે થયું છે તે આટલા લાંબા સમય સુધી થવા દેવામાં આવ્યું અને આટલા બધા લોકો મારવા દેવામાં આવ્યા. ભારતમાં વડાપ્રધાનોની આ પરંપરા ચાલી રહી નથી. ભલે તેઓ કોઈ પણ પક્ષના હોય, જ્યાં પણ દુઃખ હોય તેઓ જતા. આઝાદી પછીથી આ પરંપરા રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રજ્ઞાચક્ષુ બેંક મેનેજરે લગ્નની લાલચમાં રૂપિયા 83 લાખ રૂપિયા ગુમાવ્યા. રાજકોટના પોલીસ નિવૃત્ત ઇન્સ્પેક્ટરના પુત્ર આરવ પટેલ વિરુદ્ધ કાલુપુર પોલીસ સ્ટેશન અને પ્રજ્ઞાચક્ષુ મહિલા બેંક મેનેજર સાથે 83 લાખની છેતરપિંડીનો કેસ નોંધાયો છે. મેટ્રોમોનિયલ સાઇટ પરથી પરિચય બાદ લગ્ન કરાવવાની ખાતરી આપીને તેણે મકાન ખરીદી અને સામાજિક ખર્ચના બહાને રકમ લીધા બાદ સંપર્કમાં આવીને તોડી નાખ્યું હતું. મહિલાએ કાલુપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેરાવળમાં આજે વીજ કાપ. વેરાવળમાં આજે 14 સપ્ટેમ્બર 2025ના રોજ નવરાત્રિ મહોત્સવને લઈને વીજ કાપ કરવામાં આવશે. સમારકામ માટે 11,011 કેવી સટ્ટા બજાર ફીડરમાં સવારે 8:30થી બપોરે 2 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રાખવામાં આવશે. બસ સ્ટેશન, ટાવર, સટ્ટા બજાર, મોચી બજાર, નવા પટેલવાડા, એમજી રોડ, કટલેરી બજાર, વાણંદ શેરી, રેયોન ક્વાર્ટર, લીલાશાનગર, અલાણાનો ડેલો, રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ અને હરસિદ્ધિ ડેરીનો વિસ્તારો હવે પ્રભાવિત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 25 લાખથી મોંઘું વાહન હોય તો ખાસ વાંચી લો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 25 લાખથી વધુના કિંમતના વાહનો વ્હીકલ ટેક્સ નહીં ભરનારા સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. કોર્પોરેશને શંકાસ્પદ એન્ટ્રીઓ શોધી કાઢ્યા બાદ ઓનલાઈન ટેક્સ ભરેલા ડીલરોને સીધી નોટિસ મોકલવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. જો ડીલરો સમયસર જવાબ નહીં આપે તો રજિસ્ટ્રેશન રદ કરાશે. જો ટેક્સ ભરવામાં નહીં આવે તો વાહનો જપ્ત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીએસસી અને જીપીએસસી નિઃશુલ્ક કોચિંગ ક્લાસ.
ગુજરાત સરકારે 10 શહેરોમાં આઈએએસ અભ્યાસ કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો. સાત યુનિવર્સિટીઓ અને ત્રણ સરકારી કોલેજોમાં આ કેન્દ્રો સ્થપાશે. કુલ 1000 બેઠકો સાથે પ્રવેશ સામાન્ય પ્રવેશ પરીક્ષાના આધારે થશે અને કોઈ ટ્યુશન ફી લેવાશે નહીં. ઓનલાઈન અરજી 15 સપ્ટેમ્બર સુધી કરી શકાશે. કેન્દ્રોમાં જીપીએસસી, યુપીએસસીની તૈયારી માટે નિષ્ણાત પ્રોફેસરો, અધિકારીઓ 340 લેક્ચર લેશે તથા લાઇબ્રેરી અને રીડિંગ રૂમની સુવિધા આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 112 જનરક્ષકોના પાયલટો સાથે સરકારે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કર્યો. આપના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટે જનરક્ષકોના પાયલટો મામલે સવાલ કરતા કહ્યું કે 112 જનરક્ષકોના પાયલટો સાથે ભાજપ સરકારે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કર્યો છે. જનરક્ષકોની ભરતીમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરીને કાયમી ભરતી કરવામાં આવે. ફેબ્રુઆરીમાં પરીક્ષા અને ઇન્ટરવ્યૂ કરીને સર્ટિફિકેટ આપ્યા બાદ 8 મહિના સુધી 112 જનરક્ષકોને ઓર્ડર ન આપીને ભાજપ સરકારે પોતાનો યુવા વિરોધી ચહેરો દેખાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 40 લાખથી વધુ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે અલ્પાહાર યોજનાનો લાભ. ગુજરાતની 32,200થી વધુ પ્રાથમિક શાળાઓના 40 લાખથી વધુ વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો લાભ મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરતી આ યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડિસેમ્બર 2024માં શરૂ કરી. આ યોજના હેઠળ સુખડી, ચણાચાટ, મિક્સ કઠોળ અને મિલેટનો પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવે છે, જે બાળકોના પોષણ અને શિક્ષણને પ્રોત્સાહન આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્યામાં સચિન તેંડુલકરના વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ. ક્રિકેટના દિગ્ગજ સચિન તેંડુલકર તાજેતરમાં કેન્યાના મસાઈ મારા જંગલોમાં એક વિચિત્ર પરિસ્થિતિમાં ફસાઈ ગયા. ભારે તોફાનને કારણે તેમના વિમાનને ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું. તેંડુલકરે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર એક વિડીયો શેર કર્યો છે અને આ ઘટના વિશે જણાવ્યું છે કે તેમણે આ વિડીયોના કેપ્શનમાં લખ્યું છે કે જંગલની સ્વાગત કરવાની પોતાની રીત અલગ હોય છે અને હંમેશા આવી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત્વિક અને ચિરાગ હોંગકોંગ ઓપનની ફાઇનલમાં પહોંચી ગયા. હોંગકોંગ ઓપન 2025માં સાત્વિક અને ચિરાગની જોડી સેમીફાઇનલમાં મેચમાં પહોંચતા વિજય અભિયાન ચાલુ રાખ્યું અને ટાઇટલ મેચમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું. હોંગકોંગ ઓપન 2025માં સાત્વિક સાંઈરાજ રંકરેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ ચાઇનીઝ તાઇપીની જોડી સામે 21-17થી પહેલો સેટ જીતીને મેન્સ ડબલ સેમીફાઇનલમાં 1-0ની લીડ મેળવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સફાઈને લઈને સીએમનો કટાક્ષ.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 19 ઓક્ટોબર 2024ના રોજ વડોદરા સ્વચ્છતા પખવાડા 2024 દરમિયાન સ્વચ્છતા અભિયાનમાં ભાગ લઈને વડોદરા કોર્પોરેશનની સફાઈ વ્યવસ્થા ઉપર કટાક્ષ કર્યો અને તેમણે કહ્યું, વડોદરા સંસ્કારી નગરી છે, સ્વચ્છતા આપણા સ્વભાવમાં હોવી જોઈએ. ખાલી સીએમ કે પીએમ આવે ત્યારે સફાઈ થાય એવું ન હોવું જોઈએ. આ નિવેદનથી મ્યુનિસિપલ વહીવટ પર તેમણે ટીકા કરી છે. સ્વચ્છતાને નિયમિત બનાવવાની અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ સંગ્રહાલયમાં એક પણ ખીલી નથી. થાઇલેન્ડના પટાયામાં આવેલ એક અનોખો અને મજબૂત લાકડાનું મંદિર સેન્ચુરી ઓફ ટ્રુથના નામથી ફેમસ છે. આ સ્થળના નિર્માણમાં માત્ર લાકડાનો જ ઉપયોગ થયો છે, જેમાં એક પણ ખીલીનો ઉપયોગ થયો નથી. સંસ્કૃતિ અને કલાનો આ એક ઉત્તમ નમૂનો છે, જેમાં હિન્દુ અને બૌદ્ધ ધર્મનું સમન્વય જોવા મળે છે. અહીં લાકડાની એવી કૃતિઓ છે જેમાં ભગવાન કૃષ્ણના પણ દર્શન થાય છે. લાકડામાંથી બનાવેલા આ સંગ્રહાલય એક ઉત્તમ અને અજોડ આ સ્થાપત્ય કળાનો નમૂનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરને ઢોર મારવાના કેસમાં ચાર પોલીસકર્મીઓ સામે ફરિયાદ. બોટાદ જિલ્લામાં પોલીસ દ્વારા 17 વર્ષના સગીરને ચોરીના કેસમાં પૂછપરછ દરમિયાન ઢોર માર મારવાથી ગંભીર ઈજાઓ પહોંચાડવાના આરોપમાં કુલ પાંચ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ. આમાં પીએસઆઈ કૌશિક, પોલીસકર્મી અજય, યોગેશ, કુલદીપસિંહ વાઘેલા અને એક અજાણ્યા વ્યક્તિનો સમાવેશ થાય છે. સગીરને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. પરિવારજનોએ દબાણ કરીને ફરિયાદ કરાવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.